સુરત ગ્રામ્ય LCBને લાગી મોટી સફળતા, હાથ મસમોટું આંતરરાષ્ટ્રીય નેટવર્કનો કર્યો ભંડાફોડ. સુરત ગ્રામ્ય એલસીબીએ એક આંતરરાષ્ટ્રીય ચોરીના નેટવર્કનો મોટો પર્દાફાશ કર્યો હતો. સમગ્ર ભારતભરમાંથી મોબાઈલ ટાવરના ખૂબ જ કિંમતી સામાનની ચોરી કરી દિલ્હી સપ્લાય કરવાનું નેટવર્કનો જિલ્લા એલસીબીએ પર્દાફાશ કર્યો હતો. સાથે જ એક પોઈન્ટ એકતાલીસ કરોડનો મુદ્દામાલ સાથે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓ જે તે મોબાઈલ ટાવર કંપનીઓમાં જ કામ કરતા હોવાથી દેશના સાતથી વધુ રાજ્યોમાં મોબાઈલ ટાવરના વિવિધ પાર્ટ્સની ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી. ટીવી સ્ક્રીન પર દેખાતા ચાર શખ્સો કે જેઓ કામ તો કરતા હતા મોબાઈલ ટાવર કંપનીમાં, પરંતુ લાંબો સમય કામ કરતા તેઓને વધુ પૈસા કમાવાની લાલચ લાગતા કંપનીના જ માલ સામાનની ચોરી કરવાનું નેટવર્ક શરૂ કર્યું હતું. જોકે આ નેટવર્કનો સુરત જિલ્લા એલસીબીએ પર્દાફાશ કર્યો છે. સુરત જિલ્લા એલસીબીએ બાતમીના આધારે કડોદરા કામરેજ રોડ ઉપર આવેલ ઉભેળ ગામની સીમમાંથી ચાર જેટલા શખ્સોને ઝડપી પાડ્યા હતા. ચારેય શખ્સો પૈકી સુરત પાંડેસરાનો કામિલ રઝા અંસારી નામનો ઈસમ પોતાના સાગરીતો સાથે સુરત જિલ્લા તેમજ દેશના વિવિધ રાજ્યોમાં મોબાઈલ ટાવર ઉપરથી કિંમતી પાર્ટ્સની ચોરી કરાવતો હતો અને દિલ્હી ખાતે સપ્લાય કરતો હોવાનું વિગત સામે આવી ગઈ હતી. સુરત ગ્રામ્ય પોલીસે ચારેયની ધરપકડ બાદ કડકાઈથી પૂછપરછ શરૂ કરી હતી અને પૂછપરછમાં બહાર આવેલી વિગતોએ સુરત ગ્રામ્ય પોલીસને પણ વિચારમાં મૂકી દીધી હતી, કારણ કે આ ચારેય કોઈ નાના મોટા ચોરો નહીં, પરંતુ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યો હતો. આ ચોર ટોળકી પૈકીનો મુખ્ય સૂત્રધાર કે જે કામિલ રજા અંસારી, કે જે સુરત શહેરના પાંડેસરા હાઉસિંગમાં રહે છે, પોતે મોબાઈલ ટાવર કંપનીમાં જ ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતો હતો. ટાવરમાં મહત્વના ગણાતા એસએફપી કાર્ડ અને તેના દ્વારા જ કનેક્ટિવિટીને વિદેશથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે. આવા કિંમતી પાર્ટ્સની કામિલ રજા અંસારી જાણકાર હોય પોતાના સાગરીતો સાથે ચોરી કરાવી હતી. કરોડોનો માલ સામાન ચોરી કરીને કામિલ અંસારી જે દિલ્હીમાં રહેતો અર્જુન પાલસિંહ જે વોન્ટેડ છે તેને કુરિયર મારફત આ તમામ સામાન મોકલી આપતો હતો અને અર્જુન પાલસિંહ ચોરી કરી એસએફપી કાર્ડ નક્કી કરેલા પૈસા યુપીઆઈ માધ્યમથી કામિલ રજા અંસારીને મોકલી આપતો હતો. આ ચોર ટોળકીએ રાજ્યના સુરત ગ્રામ્યના કડોદરા, માંડવી તેમજ વડોદરામાં વાઘોડિયા, મુન્દ્રા, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન, હરિયાણા, ઉત્તરાખંડ મળીને અલગ અલગ સાતથી વધુ રાજ્યોમાં પચાસથી વધુ ચોરીને અંજામ આપી ચૂક્યા છે. ચાર હાલ સુરત ગ્રામ્ય પોલીસે આ ચારે પાસેથી લાખોના ગણાતા પંદરથી વધુ નંગ એસપીએમપી કાર્ડ, મોબાઈલ તેમજ રોકડ મતદાન મળી એક પોઈન્ટ એકતાલીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચિપ છે, જેનું નામ એસએફપી ચિપ કહેવાય, એની બે ચોરી થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલસીબીની ટીમ આ ગુના કઈ રીતે બને છે, કોણ કરે છે એની તપાસમાં લાગેલ. ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એવિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એલસીબીને આ ગુના શોધવામાં સફળતા મળેલ અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી, જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે, એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર, જેમાં એરટેલ, નોકિયા, સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી, કડોદરા, વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ એ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલવાની હકીકત જાણ થતાં એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો, સાઠથી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે, એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉંભેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે. આ સાથે સાથે ભારતભરના અનેક રાજ્યોમાં પણ, જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ, મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી, કલકત્તા, બેંગ્લોર, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે. હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી, આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા, શિવસાગર સુનિલ નિષાદ જે ફતેહપુર યુપીનો નિવાસી છે તે, નીતેશ બગેર જે ઇટાવા યુપીનો નિવાસી છે, શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે, આ ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે, જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે. આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ તેતાલીસ હજાર અને આઠસો વીસ જેટલી થવા જાય છે, જેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ સાહીઠથી વધારે, ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે એ નાઇન્ટી નાઇન ઇન્સ્ટ્રુમેન્ટ જેની કિંમત પચાસ લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત વીસ લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે. અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે, જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર, મધ્યપ્રદેશમાં પચીસથી ત્રીસ જગ્યાએ અને રાજસ્થાનમાં વીસ જેટલા એસએફએફ એસએફપી કાર્ડની ચોરી કરેલી છે. એ સિવાય હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, કોલકાતા, તેલંગાના, બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે. પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે. આ ચોરીનો રિસીવર દિલ્હીમાં બેઠેલ અર્જુન પાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ દોઢ કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે. આ દિલ્હીથી મુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુન પાલ નામનો ઈસમ યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરીતોને પૈસા આપતો હતો. આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ ના ઇન્ચાર્જ એસપી અને એમની ટીમનો પણ ખૂબ સારો સહકાર મળેલ છે. ધન્યવાદ.
સાહેબ, અર્જુન પાલે કેટલા રૂપિયા અત્યાર સુધી ટ્રાન્સફર કર્યા એવી કોઈ માહિતી મળી છે એલસીબીને?
એક રફ આઈડિયા છે, પણ એની હજી ચોક્કસ તપાસ ચાલુ છે, જેમાં ઘણી બધી વિગતો અલગ અલગ જગ્યાએથી મેળવવાની બાકી છે.
અર્જુન પાલ સાહેબ આ ડિવાઇસીસ કોને વેચતો હતો એવું કશું?
એ અર્જુન પાલ પકડાશે ત્યારે જ ખબર પડશે, કારણ કે પોલીસ એ ડિવાઇસ વેચી અને સગે વગે કરે એ પહેલાં જ ધરપકડ કરેલી છે અને આ જે મુખ્ય આરોપી જે અંસારી છે એની પણ હજી ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે હવે બે જણની ઇન્ટ્રોગેશન પછી આ બાબતે આપણને માહિતી મળશે.